Praise the Lord. Good morning. સુંદર સવારની સલામ. આપણા પ્રભુએ, આપણા ઉદ્ધારકે સુંદર સમય તમને અને મને આપ્યો છે. હા, તેમનું પવિત્ર નામ લેવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે. હાલેલુયા. અને પુષ્કળ આનંદ સાથે આજના દિવસની શરૂઆત કરીએ. આપણે વધારે નજદીક એક દિવસ આપણે ક્રિસમસના આનંદના દિવસમાં આગળ વધ્યા છે, વધારે એક દિવસ પસાર કર્યો છે અને આપણે ક્રિસમસનો આનંદ માણતા માણતા, પ્રભુની સ્તુતિ કરતા કરતા, આરાધના કરતા કરતા, પ્રભુના જયગાન ગાતા ગાતા આજના દિવસમાં આગળ વધીએ. હાલેલુયા. જો તમે બહુ જ ધ્યાનથી વિચારો, જે બાબતને માટે આપણે આનંદ કરીએ છીએ, આપણા ઉદ્ધારક તારનાર જન્મ્યા અને તેમને માટે આપણે આનંદ કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ અને એ આપણા બધાને એ ગૌરવ પ્રાપ્ત થયું છે, તક મળી છે. Hallelujah, praise the lord. પણ સાથે સાથે તેમનો જે ઉદ્દેશ હતો, તેમનો જે ઉપદેશ હતો અને તેમનો જે ધ્યેય હતો પૃથ્વી પર મારા અને તમારા માટે આવવાનો, એના માટે પણ આપણે વિચારીએ, સજાગ બનીએ અને પ્રભુની ઈચ્છા પ્રમાણેનો આપણા પોતાના જીવનમાં, આપણા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં બનેલું થયેલું છે કે નહીં એ પણ આપણે ચેક કરીએ નહીં. દેવે સૌપ્રથમ પોતાનું જે પોતાનું પ્રભુત્વ, દૈવિત્વ, સ્વર્ગના રાજકુમાર, એ સર્વ બાબતો છોડીને તમારા અને મારા માટે ગંદી ગભાણમાં જન્મ્યા. પ્રભુએ આપણા માટે તેમનું સ્વર્ગનું સુખ છોડ્યું. હાલેલુયા. આજે જુઓ, એક બાબત આપણે પહેલી જોઈએ. જેમ જેમ પ્રભુ સમય આપશે એમ ઘણી બધી બાબતો આપણે જોઈશું. જો પ્રથમ આપણે જોઈએ તો પ્રભુએ છોડ્યું તમારા અને મારા માટે. Hallelujah, praise the lord. અને ઘણી બધી વખત આપણે પ્રભુને માટે જગતનું સુખ છોડી શકતા નથી, જાણે આપણે પ્રભુને છોડી દઈએ છીએ. બહુ કડવી વાત છે વાલા મિત્રો, પણ હું એની પાછળના મોરલ સમજાવવા માંગુ છું કે ઘણીવાર રવિવારના દિવસે પ્રભુનું ભજન કરવાનું મૂકીને આપણા જગતના જે અગત્યના કામો હોય એને આપણે વધારે કરવાના માટે પ્રયત્ન કરીએ છીએ, અથવા ઝડપી લે છે, અથવા એ બાબતો આપણે પ્રથમ રાખીએ છીએ. પ્રભુને ખાતર આપણા જીવનમાંથી આપણે કંઈ છોડી શકતા નથી. પ્રભુ મારી જવાબદારી છે, પ્રભુ મારી જોબ છે, પ્રભુ મારો બિઝનેસ છે. ચોક્કસ આપણે બધા જવાબદારીઓથી નિભાયેલા છે, પણ જે મુખ્ય બાબત છે, શું આપણા જીવનમાં એવી બાબતોને આપણે છોડીએ છીએ જેના દ્વારા આપણે વધારે પ્રભુની નજદીક જઈએ છીએ, દેવની ઈચ્છા પ્રમાણે બનેલું થયેલું આપણા જીવનમાં જોઈ શકીએ છીએ? Praise the Lord. બહુ ગંભીરતાથી વિચારીએ કે પ્રભુએ તો પોતાનું સ્વર્ગનું સુખ મૂકી દીધું, શું આપણે જગતનું સુખ મૂકીને આપણા પ્રભુની પાસે જઈએ છીએ, તેમની પાછળ ઈમાનદારીથી ચાલીએ છીએ?
આજે આપણે કમ્ફર્ટેબિલિટી જોઈએ, જ્યાં બધું સાનુકૂળ છે, આપણે માટે અનુકૂળ છે. બીજો શબ્દ છે કમ્ફર્ટ ઝોન, કે જ્યાં આપણને બધી સુખ સગવડ છે એ પ્રમાણે આપણે પ્રભુની પાછળ ચાલવા પ્રયત્ન કરીએ છીએ. પણ પ્રભુએ તો ગભાણમાં જન્મ લીધો. જો તમે ગામડાઓમાં ફર્યા હો, ગયા હો, તો એવી જગ્યા પર ખરેખર ઊભું રહેવું પણ મુશ્કેલ થાય, એવી સખત વાસ આવતી હોય. અને ત્યાં આગળ યુસફ અને મરિયમે આશરો લીધો, આશરો લેવો પડ્યો. હું ઘણી વાર કહું છું કે આ જગતમાં જેમના પિતાએ આખી પૃથ્વીને બનાવી, આપણા આકાશમાંના પિતાએ દિવસ બનાવ્યો, પૃથ્વી પરનું સમગ્ર બનાવ્યું, કોરી ભૂમિ રચી, એ જ કોરી ભૂમિ પર તેમના વાલા દીકરાને માટે જન્મવાને માટે સારી જગ્યા ન હતી. આપણે તો કોઈ જગ્યા પર મોટું દાન આપ્યું હોય અને જો આપણને બેસવાની જગ્યા ન મળે, ખુરશી ન મળે, આપણું સન્માન ન થાય, આપણને માન ન મળે, તો કેવા મોટા કકળાટો થાય, લડાઈ ઝઘડો થાય નહીં. અમે એવું જોયેલું છે અને માટે આ ઉદાહરણ આપ્યું. ખરેખર વાલા મિત્રો, જે આપણા પ્રભુએ સૌથી પહેલી બાબતો કરીને દેખાડી, પોતાનું દૈવિત્વ છોડીને દાસનું રૂપ લીધું તેમણે અને ગંદી ગભાણમાં જન્મ લીધો. શું એવા ઉદ્ધારક તારનાર માટે જેમનો જન્મ થઈ ચૂક્યો છે, હવે ફરીવાર તેઓ આપણને લેવા આવનાર છે, તેમના માટે આપણી મનગમતી બાબતો આપણે છોડવા તૈયાર છે? આજે જ વિચારીએ અને આપણામાં શોધી નાખીએ કે કઈ એવી બાબતો છે. આવો દિવસની શરૂઆત કરીએ, બીએ નહીં. પ્રભુનું વચન આપણી પાસે છે કે કે તેના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. હાલેલુયા. અને આપણે બધા તેમના વાલા પુત્ર ઈસુના લોહીમાં ખરીદાયેલા છે અને ખચિત પ્રભુ આજે સવારમાં પણ મારે અને તમારા માટે ભલું કરશે. હાલેલુયા. હા, ભલું કરશે. એ જ વિશ્વાસ સાથે આવો દિવસના પ્રથમ કલાકોમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, કેમ કે આકાશ અને પૃથ્વી નીચે તમે એકલા જ એવા ઈશ્વર છો જેમનું ભજન કરી શકાય, જેમની સ્તુતિના ગીતો ગાઈ શકાય, જેમનો જયનાદ કરી શકાય. ના તમારા પહેલા કે ના તમારા પછી, ના જગતના અંતમાં, ના તમારા પહેલા કોઈ એવું છે નહીં કે જેમનું અમે ભજન કરીએ. તમે એકલા જ ખરા ઈશ્વર છો અને એવા ઈશ્વરનું ભજન કરવાના માટે, સ્તુતિ કરવાના માટે અમને આ સુંદર તક આપી છે, આજની પ્રભાત દેખાડી છે, એને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેમ તમે સ્વર્ગનું સુખ છોડ્યું, મૂકી દીધું અને અમારા માટે મનુષ્ય બનીને જગતમાં આવ્યા, અમારો ઉદ્ધાર થાય, અમને પાપોની માફી મળે, અમારો બચાવ થાય. અને પ્રભુ, અમે પણ એ બાબતોને ગંભીરતાથી સમજીએ, તમારા બલિદાનને અમે સમજીએ, તમારા પ્રેમને સમજીએ અને પ્રભુ અમારા જીવનમાં પણ અમે એ બધી જગતની અમને મનગમતી બાબતો મૂકી દઈએ અને પ્રભુ અમારો વધસ્તંભ ઉચકીને તમારી પાછળ ચાલીએ એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, એવું થવા દો. અમે શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ, આજ્ઞાકારી બનીએ અને જેમ કોલોસીના પત્રમાં બધી બાબતો છોડવાની કીધી છે, દૂર રહેવાની કીધી છે, એ પ્રમાણે અમે શુદ્ધ થઈએ. સર્વ પ્રકારની મલિનતા, હા પ્રભુ, વ્યભિચાર, વિષય વાસના, નિંદા, ઈર્ષા, અદેખાઈ, પક્ષા પક્ષી, દ્રવ્યલોભ, પ્રભુ આ બધું અમારામાંથી નીકળી જાય એવું થવા દો પ્રભુ. તમારી મદદ વગર એ બધાથી દૂર થવું, રહેવું એ શક્ય નથી. તમે અમને મદદ કરો, જેથી કરીને અમે તમારા વચન પ્રમાણે, આજ્ઞા પ્રમાણે તમારી પાછળ ચાલીએ, શુદ્ધ થઈએ અને અમારું જીવન તમને મહિમા આપનારું બની જાય એવું થવા દો. આજના દિવસમાં પ્રભુ તમારી ઈચ્છાઓ પૂરી થાય અને પ્રભુ તમારા પ્રમાણે અમે જીવન જીવીએ, તમારી ઈચ્છા પ્રમાણે ચાલીએ અને પ્રભુ એમ આજે અમે તમારા દ્વારા એવા આશીર્વાદિત થઈએ, અમારા બિછાના પર સુવાને જતા પહેલા પ્રભુ અમે જોઈ શકીએ કે અમારી બધી અરજો ગરજો પૂરી કરવામાં આવી છે, અમારી દરેક પ્રાર્થનાઓ સાંભળવામાં આવી છે, અમારા માદા શરીરોમાંથી રોગ મંદવાડ હંમેશાને માટે દૂર થઈ ગયો છે, અમારી ચિંતા હંમેશાને માટે દૂર થઈ ગઈ છે, મુશ્કેલીઓ હંમેશાને માટે દૂર થઈ ગઈ છે, અમારી તમામ પ્રકારની જરૂરિયાતો પ્રભુ ઈસુના નામમાં પૂરી થઈ ગયેલી છે. અમે બધું જોઈ શકીએ પ્રભુ. હા, હૃદયની કરેલી પ્રાર્થનાઓ, હૃદયની ઈચ્છા પ્રમાણેની પ્રાર્થનાઓ, વિનંતીઓ, આયોજનો બધું પૂરું થયેલું અમે જોઈ શકીએ અને સ્તુતિ કરતા, આરાધના કરતા અમારા બિછાનામાં જઈએ પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. દુઃખી લોકોની સાથે રહેજો. વિધવા બહેનો છે, વિધુરો છે પ્રભુ, અનાથો છે, વિકલાંગો, માનસિક રોગીઓ, મંદબુદ્ધિના લોકોની પણ તમે સાથે રહો પ્રભુ. જેઓ પોતાની જાતે કંઈ કરી શકતા નથી, એકલા પડી ગયા છે, તેઓની પર તમે સાથે રહો પ્રભુ. જેમની કોઈ સંભાળ રાખનાર નથી ત્યાં પ્રભુ તમારા દૂતો દ્વારા તમે તેમની સંભાળ અને કાળજી રાખો પ્રભુ. તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને, આવકના સાધનોને, તેમને વિદેશ જવાના સપનાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ. તેમના પર મૂકવામાં આવેલા ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને પ્રભુ તમે ખાલી જ કરો પ્રભુ. બદીઓમાંથી બહાર કરો, વ્યસનોમાંથી છોડાવો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ, અને સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડો પ્રભુ.
મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. અમને, અમારા કુટુંબોને, અમારા પરિવારને, સાંભળનારને, બીજાને મોકલે બધાને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. વ્યક્તિગત પણ પ્રભુ જે સેવાઓ કરે છે પ્રભુ, એ સર્વ કુટુંબો અને સેવક સેવિકાઓ સાથે રહેજો પ્રભુ, અને તેમનું રોજનું ભરણ પોષણ કરજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માનવ તે લીધા જેવું માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.